સમુદ્ર તમને મસ્ત મજાનો બતાવી દે પેલા, કેવું સમુદ્ર છે તો. ને આ છે ને ભાઈ, આને સેન વાળું નથી, આ વ્હીલ વાળું છે. એક વિચારા જેવું છે. કેમ વિપુલ? હે, અહીં સેન ન હોવું છે, આને પૈડા વાળું છે. સાઈ આપણે જોવા જઈએ કેવું છે, કેમ કે આપણી ગાડી ભાઈ છે ને ભરાય વાર લાગશે. બે વાગે લસ ખુલશે, જ્યાં લસમાં આવી જશે. પૈડા છે ભાઈ.
જમીન આવ્યો, જમીન આવ્યો, તું જમીન આવ્યો.
હે નહીં, મેં નહીં. આ છે ને ભાઈ ફરે ફરતે વાર આ છે ને બેરિંગ વાળું આવે. આને કાંસ કાંઈ ગયું. આ છે ને ભાઈ આમાં જહાજમાં કોલસો આવે છે, ચડવા નહીં દેતા ઉપર. આમાં આપણે ટચ કરી આવી. જહાજ છે ભાઈ આ. મિત્રો જોઈ લો જહાજ કવડું મોટું લાગેલું છે. એક નથી, આવા બે છે ભાઈ. આ બીજું જહાજ છે, આ એક જહાજ, આ બીજું. આ બહુ મોટો છે. કેમ લાગે બોલ? આમ જો ભાઈ છે ને હાકર નાખેલી છે અંદર, નાડા નાખેલા છે. જો હાકરથી બાંધેલું છે, નકર તો વયું જાય. જે છે ને પાણી ભરાય છે એટલે ઉપર આવી જાય. હા ઊંચા કેમ લાગે છે જો ખાલી. ભગવાન વિપુલ ઈટાથી ક્યાં ચડે એવું જોવું ઉપર. હા હા છે ને ભાઈ નવી જટી હમણાં જ બની છે, સ્ટાર્ટ થઈ છે. અમને નવી જટીએ મોકલા ફરવા. કોલસો કેમ ભરવાનું છે ને તો ઉપર ચડવા દે ને તાળી ચડીને જોઈ આવી. તો ભાઈને પૂછે કેમ લાગે હે ભાઈ. આપણે ચડ્યા છે જહાજની ઉપર છે ને ભાઈ, આમાં કોલસો અંદર આવે તો આની અંદર કોલસો પીરો હોય.
હાલો.
આપણે જહાજની ઉપર ચડી જશે અને નીચેથી ઉપર આવ્યા છે જોવા માટે. આ છે આનું કેબિન છે ઉપર હાંકવાનું બધું કંટ્રોલ રૂમ. વિપુલ અમારે સામે ગયો છે. હવે જો ભાઈ હોવાનું ને બધું કેમ છે.
ડીઝલ ફૂલ નથી કરાવી.
જહાજ હજી નવે નવું છે, હજી કાંઈ દાદુ યુઝ નથી થયેલું. દરિયા કિનારો જોતા અહીંથી ભાઈ કેદી મોકો મળશે જો. ઓહ કેવું લોકેશન છે ભાઈ ઘટે.
હાલે.
ફોટો પાઈને આમ ઊભો.
ચાલો મિત્રો, તો જાય છે હવે આપણે નીચે ફરી આવો થોડુંક. કોઈને પરમિશન નથી લીધી આપણે, એમનો રખડીને એવા. આની એક ખૂબી બહુ છે, કેમ કે છે ને ભાઈ, ઉપરથી આમ જાય છે, આ ઉપર થાય અહીં છે ને ઉપર ચડે આમ, હાવ ઊંચું થાય બહુ. પૈડા વાળું બહુ કહેવાય કા? મેં કહ્યું પેલા કેવું વાળું હતું? સેન વાળું.
શેક તો છે પૂરા.
જેક છે એટલે છે ને કે પેલા સેન વાળા આવતા ને, પણ એમ કહું. હવે જઈએ છે આપણે ગાડી આપણી, બે વાગી જાય આગળ. મિત્રો, અત્યારે આપણે છે ને ભાઈ, હા, ટાઢું વાતાવરણ છે ને ત્યાં બેઠી જશે, કેમ કે છે ને પાણા છે ને પાણી છે, મસ્ત ટાઢું વાતાવરણ છે, એટલે હું વિપુલભાઈ બેઠા છે. કેમ કે છે ને ભાઈ મજા આવી જાય આમ, એક નંબર છે. જેટીની અંદર જો અહીં કાંઈક હતું વાળી વી ગયું, કાંઈ ગયું, વી ગયું કાકા. મિત્રો, લોડર આવી ગયું છે, હવે આપણે લોડરથી ભરવાની છે ગાડી. ઝીણો માલ લાગે છે, કેમ લાગે છે? એટલે પછી ખબર પડે આગળ. મિત્રો, માલ ભરી રહ્યું છે લોડર આપણે, પણ ગાડીમાં છે ને ધવાડા કાઢે. જો આ કે ભાઈ હુકો નથી એના હિસાબે નથી કાંઈ ઓલું, પણ આ થોડોક ભીના જેવો છે ને એની હિસાબે ધવાડા કાઢે છે. હા, માલ છે ને ભીનો માલ છે એની હિસાબે, ભીનો માલ છે ને એની હિસાબે આ થાય. હે, હા, ધવાડા કાઢે હો. પણ મિત્રો, ગાડી તો ભરાઈ ગઈ છે, પણ આ છે ને ભાઈ પાડવાનું છે બધું, કેમ કે ઢોરાય નહીં એ પ્રમાણે કરવાનું છે. આ પારી છે ને, આ પારી આખી સાફ કરવાની છે સેટ લગી. વિપુલની ગાડી પણ ભરાવા આવી ગઈ છે. આપણે છે ને પાવડો લઈને ઉપર ચડી જશે ત્યારે છે ને માલ પાડી નાખીએ ને, ઢોરા છે ને તો હેરાન થઈ જવાનું. વિપુલની ગાડીમાં જો ઢોરાય ઢોરિયા કરે.
કેમ કે બેમાં ફૂલ પારા માર્યા છે. તો એમાં પારો મારી દીધો, આમાં પારો મારી દીધો છે. માલ પાડવો પડશે, ત્યાં જ મેં રહી છે. ચાલો મિત્રો, ફટાફટ પાડી નાખીએ આપણે. ફાઇનલી મિત્રો, અમારી બે ગાડી બંધાઈને કમ્પ્લીટ થઈ ગઈ. કેવી રીતે નાડા બાંધ્યા છે, બે તાલપત્રી છે, એક નેટ ને એક તાલપત્રી, ને આમાં પણ એમ જ છે, બેમાં એમ જ છે. હા, હજાર બમ બાંધવી પડે, એમાં એવું છે ઢોરાઈની કોલસો બહુ મોંઘો પડે ને. એટલે ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે કાંટો કરાવવા. અહીંયા કેટલીક લાઈન છે. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છે હવે પોર્ટ તરફ. અહીંથી રસ્તો જવાનો છે આપણે. હવે આ જહાજ કેટલી ઉપર હતી, અત્યારે તો હાવ હેઠી બેસી ગઈ છે. અત્યારે પાણી છે ને હાવ ઓછું થઈ ગયું છે, હાવ એટલે હાવ અંદર બેઠી ગઈ. હવે એટલું પાણી ભર્યું હતું ને એટલું ઉપર હતી. અહીંયા જો આપણે પાણી પર બેઠા હતા ને, અત્યારે પાણી હાવ વહી ગયું છે, કેમ કે જવાર છે ને એની હિસાબે પાણી વહી જાય. હવે વિપુલ આવે છે પાછળ, મેં હાલતી કરી દીધી છે. ચાલો મિત્રો, જઈએ છીએ આપણે કાંઠે સીધા, તમને પણ બતાવીએ ક્યાંથી કેમ રસ્તા હોય છે. હા, આપણે પોર્ટ ઉપર ક્યાં આવેલા હતા? હા હા હા, નાથી આપણે ક્યાં લોટરે ઊભી રાખી હતી? હા હા, બધા ત્યાંથી. હે હા, ત્યાં હમો ડેલો હતો આપણે, નાથી પછી આગળ ઊભી રાખીને ફોન કર્યો હતો. આવા દે ને હામું છે, એ સીધો ગેટમાં જ ગળી જાય ને, બરાબર. ઓલી ઈટાથી ક્યાં ગાડી ભરાતી હતી, એ ગેટમાં ગળી જાય, પછી સીધો આમે આમો ગેટ છે. હું એ ગેટ ઉતરવા છું. ઓહો, એ અહીંયા થોડું ઉતરે એમ છે પેલા, અહીંયા કેમ ઉતરે એમ છે ડું? ઓહો, ન્યા એમ છે ને અહીંયા એમ છે, શું કરું કે ઉતારી જોહે ને. અરે બહુ છે, ખાડો છે એટલે તું જવા દે, આગળ ધડી પાટકી જા, ઉતાર લેવાનું ધીમે ધીમે, બીજું. હા હા, તો ત્યાંથી તારી મારે આગળ નીકળી જાય તો. હા, વાલ ફટાફટ.
ભાઈ મારા આગળ નીકળી આગળ જો તો નીકળ્યો ને? હા નીકળ્યો ને? તો જો નીકળ્યો. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ભાઈ છે ને આપણે મોરબીની ઓલી બાજુ આવી ગયા છે. ત્યારે બાપા સીતારામ હોટલ છે ત્યાં રાખી દીધી ગાડી. ને ભાઈ છે ને નાહી આવ્યા તો આવ્યા અને જમી પણ લીધા. ને મોબાઈલમાં ચાર્જિંગ બિલકુલ નથી, નવ ટકા છે. હવે આગળ સ્વિચ ઓફ થઈ જશે. એટલે ભાઈ છે ને આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવાનો છે. તો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.